તો વડોદરાના વાઘોડિયામાં પેટા ચૂંટણીના મામલે વાઘોડિયાના કોંગ્રેસ ઉમેદવાર કનુભાઈ ગોહિલે કર્યું મતદાન. અણઘટ ગામ મતદાન બાદ જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો. જનતાને વધુમાં વધુ મતદાન માટે અપીલ કરાઈ છે. મહત્વનું છે કે આજે જે ગુજરાતમાં મતદાન ચાલી રહ્યું છે, પચીસ બેઠકો પર મતદાન ચાલુ છે, તેની સાથે જ પાંચ વિધાનસભાની બેઠકો પર પણ મતદાન ચાલી રહ્યું છે. ચોવીસ વિધાનસભાના ઉમેદવારોએ પણ પોતાના ભાવિ સીલ કરાવી રહ્યા છે. શાંતિપૂર્ણ માહોલમાં વડોદરાના વાઘોડિયા પેટા ચૂંટણીનો મામલે ચાલી રહ્યું છે મતદાન. ચોવીસ ઉમેદવારો વચ્ચે ચૂંટણી યોજાઈ રહી છે. પચીસ લોકસભાની સીટ માટે ભાજપના પચીસ, કોંગ્રેસના ત્રેવીસ અને બે ઉમેદવાર ચૂંટણી લડી રહ્યા છે આપના. આ ઉમેદવારો અત્યારે પોતાનું ભાવિ સીલ કરાવી રહ્યા છે. તમામ મતદાન મથક પર અત્યારે મતદારો મતદાન કરી રહ્યા છે. શાંતિપૂર્ણ માહોલમાં મતદાન શરૂ છે.
ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષનો ઉમેદવાર છું વાઘોડિયા વિધાનસભામાં. મેં મારું મતદાન અત્યારે સવારે સાડા સાત વાગે ચામુંડાનગર લીધું છે. હું વાઘોડિયા વિધાનસભાના સર્વે મતદાર ભાઈઓ બહેનોને નમ્ર અપીલ કરું છું કે આપ ગરમી પહેલાં આપ આપનું મતદાન.